तिकरी मारी लड़कवाई लक्ष्मी नो ઢીંગલા સાથે રમતી ઢીંગલીવો રમતા તાકીને ભૂખ લાગે તો રાખો ડીંગલા સાથે રમતી ઢીંગલી જેવો મારુ રમતા તાકીને ભૂખ લાગે તો AHHHHH oh, oh, oh. mm -hmm. બાપ શું કે છે પોતાનો ઝૂલો હૈયા બનાવ્યો છે હૈયા ના ઝૂલે અને દોરી હેત ની અને જેની રજઈ છે ને રેશમી એ હાલડું બનાવ્યું છે એક બાપ હૈયાના જુલે હે તેની દોરી બાંધી તંજુલાવો કલ્પના કરી લેજો વાલા નાનું એવું વૃક્ષ હોય અને એને એની જગ્યાથી ઉપાડીને તમે બીજી જગ્યાએ રોપો ને તો એના પાંદડા પીળા પડી જાય છે જ્યારે આ વીસ વીસ વર્ષ અઢાર અઢાર વર્ષ બાવીસ બાવીસ વર્ષ એક ઘરમાં દીકરી રહી હોય અને એને ત્યાંથી ઉખાડીને એક એકબીજા ઘરમાં મૂકવામાં આવે તો એને મૂંઝવણ નહીં થતી હોય બધું જ જાણીતું મમ્મી પપ્પા ઘર જાતે સજાવે છે અને સજાવતી ક્યારે થાય અઢાર વર્ષની થાય ને ત્યારે એને એમ થાય કે હું મારું ઘર સજાવ ને જ્યાં સજાવટ પૂરી કરે ને ત્યાં તો એ ઘર છોડી દેવાનું હોય પછી પાછું બીજું ઘર જઈને નવું સજાવવાનું હોય અને તોય ત્યાં જઈને પણ એવું કહેવાય કે દીકરી નાની હોય ને કોઈ એમ કે ને કે આ તો મારા પપ્પા છે ત્યારે એ છોકરી હામી થઈ જતી હોય કે હો મારા પપ્પાને મારા પપ્પાની કહેવાનું એ મહારાજ છે કોઈના નહીં એ દીકરી જે પોતાના પિતા સિવાય કોઈને બાપ માની ન શકે અને દુનિયાના કોઈ પાત્રને પોતાના બાપ સાથે શેર કરી ન શકે એ દીકરી આ બધું પરિવાર છે ત્યાં જઈને પપ્પા પપ્પા મમ્મી મમ્મી અને સાસરે જઈને ફોન કરે પપ્પા મારા ઘરે આવજો મારું ઘર અઢાર અઢાર વર્ષ જે ઘરમાં રહ્યા ને બે દિવસ એ ઘર છોડીને ત્યાં જતા એનું મારું ઘર માની લીધું વાલા બે જ દિવસમાં મારા પપ્પા મારા મમ્મી મારા મમ્મી છે ને પપ્પા આવું કહેતા તા એની એની વાણી સાંભળજો અને ક્યાંય એવું નથી આવતું એના પપ્પા ક્યાંય નથી આવતું એના પપ્પા જ્યારે ભાઈઓ સંબોધન કરે ને સાસુ સસરા ત્યારે એમ કે અમારે એના પપ્પા છે ને એવું સંબોધન કરે પણ દીકરી હંમેશા બે પક્ષે મા બાપને સરખા રાખે છે વાલા દીકરીઓ માટે તાળીઓ ન ગગડાટ હોય ગમે એટલી દૂર હોય ને દીકરી તો પણ બાપ ને કંઈ તકલીફ પડે તો એ દોડતી આવે છે અને હમણાં જ મેં એક વાત સાંભળી લગભગ લગભગ સાંઈ રામ દવે ના એક વક્તવ્યમાં કે એક વૃદ્ધાશ્રમમાં જયારે એ લોકો ગયા એક આવો કાર્યક્રમ કરવા માટે ત્યાં એમણે જોયું છે કે જેટલા પણ માતા પિતા ત્યાં હતા ને વૃદ્ધાશ્રમમાં એમને એક દીકરો તો હતો જ પણ જે માતા પિતાના ઘરે બે બે દીકરીઓ ત્રણ ત્રણ દીકરીઓ કે એમના ઘરે દીકરા હતા જ નહીં ને એવા કોઈ મા બાપ એમને ત્યાં જોવા નથી મળ્યા કેમ કે દીકરી સાસરે જઈને પણ પોતાના મા બાપ માટે ફરજો નિભાવે છે આજે પણ એવી દીકરીઓ છે વાલા આજે પણ કે સાસરે જઈને પણ ગમે ત્યારે જરૂર પડે ને ત્યારે પરિવાર માટે દોડે છે અને બાપજી ઘણીવાર કહે કે જતાં જતાં બેન બે જ વસ્તુ માંગે છે ભાઈ પાસે કે ભાઈ ઘરે કોઈ પ્રસંગ હોય તો તું આવીને એનાથી વધારે કશું જોઈતું નથી અને બીજું પપ્પાની વેદના છે ને એ અંદર દબાવી રાખે છે મમ્મી તો રોઈ લેશે બાજુવાળા જોડે વાત કરી લેશે એની બેનને ફોન કરીને મન હળવું કરી લેશે પપ્પા કોઈને નહીં કહેવાલા

આજે થાપા મારીએ ને આપણે ત્યારે દીકરી એમ કે કે ખાલી સહી નહીં અંગૂઠો નહીં મારા બે હાથની ફિંગર આપી દીધી છે એમાંથી જે લગાવી દે મારો કોઈ હક અધિકાર મારવા બધા નીકળી જાય ને ગાડીમાં જયારે જાય ને તારે ભાઈ પૂછે કે બેન શું જોઈએ ત્યારે કીધું એમ બે જ વસ્તુ કે ભાઈ બીજું કઈ ને જો તું પણ હું હમણાં નો છું પિતાજી બહુ મૂંઝવણ માં છે

આમ પૂટ અગર ઉભી હોય ને દીકરી પોતાના બાપના માથામાં આંગળી ફેરે ને ત્યારે બાપને એમ થાય કે નાના લક્ષ્મી શબ્દ ખોટો નથી વપરાય બાપ એની આંગળી ફરે એટલે બાપનું મન એકદમ શાંત થવા લાગે છે ઘણી વાર કહું દીકરી ના આમ દીકરી છે ને પોતાના બાપના મનના વિચારો ને વાંચી જાય છે જ્યારે બાપ દેવામાં ડૂબી ગયો હોય પોતાના દીકરા નથી કહી શકતો પોતાની પત્ની નથી કહી શકતો પોતાની માને નહીં કહી શકતો કોઈને નથી કહી શકતો દીકરી નહીં કહી શકતો પણ પોતાના બાપના પર નિર્ભય છે ને એ દીકરી એમ કે પિતાજી હું છું ને ત્યારે બાપ ને એમ થાય કે હવે મારે ગભરાવાની જરૂર નથી કારણ કે આ શબ્દ લક્ષ્મી ના છે એટલે શબ્દ દીકરી મારી લાડકવાય લક્ષ્મી નો અને અનુભવ કરો તો કરી લેજો સાહેબ જીવનની અંદર કોઈ પણ પુરુષનું ઉદ્વગમન છે ને તો નારી સ્ત્રીથી છે અને અધોગતિ એનાથી છે ક્યારેક ક્યારેક લગ્ન ના થયા હોય ને ત્યાં સુધી કશું જ ના હોય લગ્ન થઈ ગયા પછી કશું ના હોય પણ સાહેબ જયારે દીકરીનો જન્મ થાય ને એટલે ઘરના ભર્યા ભંડાર થઈ ગયા હોય સાહેબ એ દીકરીને પ્રભાવે થતું હોય સાહેબ